હે વોટ્સઅપ ગાઈસ, કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં જઈ છો. તો આજના બ્લોગની શરૂઆત આપણે દુકાનેથી કરીએ છીએ. ભાઈ આજ દુકાને આવી ગયા છીએ. હે દુકાન પાણીપુરી ખાઈ લીધી મસ્ત મજાની એક, અને હવે રમે છે. જો પાડ્યું એક. હા ના, આ બીજી બધી. અને ભાઈ અત્યારે દુકાને વેર વિખેર કરતા હતા. જો લાગી ગયું એવું છે એટલે બહુ પાસે નથી લઈ જતો, ઓલો દરિયાન છે. હલો, તો બ્લોગમાં બન્યા રહે. ફાઇનલી અત્યારે આપણે રાહુલભાઈ આપણા ભેગા થઈ ગયા. રાહુલભાઈ કેમેરો પકડશો આમ?
ઓકે ભાઈ.
જવું છે, કિક મારવી પડે ગાડી, લેફ્ટ સ્ટાર્ટ ગાડી નથી, સમજી ગયા?
ઓ ભાઈ
કાંઈ વાંધો નહીં.
बढ़िया आता है ना भैया?
बढ़िया बढ़िया, वीडियो भी बढ़िया चलता है, हम भी बढ़िया चलता है। અહીંયા જો કામ હાલે છે મકાનનું ફર્સ્ટ ક્લાસ. બાકી રાહુલભાઈ ક્યાં હતો બસ?
એને એક કામ હતું.
હા,
હું એક કામ દેવા ગયો હતો.
વાહ ભાઈ વાહ.
હવે
આપણું ઘર ઘરે ભૂગી ગયા એટલે ગાડી પેલા સ્ટોપ કરી લઈએ, પછી મળી. હા,
બઢિયા સરપ્રાઈઝ કરજો મેરો ભૈયાને.
ક્યાં કરજો?
સરપ્રાઈઝ.
સબસ્ક્રાઇબ, એનું કહેવાનું સબસ્ક્રાઇબ છે. બાકી આવજો રાહુલભાઈ. હાલો હાલો, ઘરે પૂગી. અત્યારે આવો કંઈક માહોલ છે ઘરે મજાનો. શરદી જામી ગઈ છે, બીજું કઈ વાંધો નથી. ખાઈ ગયા પ્રિયાંશ? કે આમ જોજો ભાઈ, આ જોઈ ગયો ને બીજું કઈ ઓલું નથી. આગળ વેર વિખેર. સારો હાલો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મસ્ત મજાની દાળ ખાઈ લીધી છે અને હું પ્રિયાંશભાઈ બરોબર ટહલવા માટે આવી ગયા છીએ, ચાલવા માટે. એમ કે જરીક પેટ હળવું થઈ જાય અને બાયણે નીકળીને આનો છે ને ઉત્સાહ જ અલગ આવી. આ કારમાં તો જાય ને કેમ આપણે ઓલું કરી અને બાયણે નીકળીને તો એ આમ ખીલખીલાટ ઉઠી જાય. રખડું થઈ ગયો માલી ગયો રખડું. એ પ્રિયાંશ રખડું થઈ ગયું, રખડું. ઓહો, રિક્ષામાં ત્યાં લાગી જાય, ઉભા રહ્યા ત્યાં લાગી જાય. હા હા થઈ જાય, હા હા હા. બાકી હવે આ એક કામ પતાવવું પણ કેદી ટાઈમ મળે. ઓલા આપણે પાણા પડ્યાની પાણાને આપણે અહીંયા થપ્પી મારવાની છે, પણ ટાઈમ કેદી મળે એ કંઈ ખબર નથી પડતી. જોઈએ જે જેવું લાગશે તેદી કરી નાખશું.
બાકી અત્યારે ફરિયાની હાલત કઈ કવી દીધી બારોબારની, આને હે ને હક ન થાય, કેટલે લાખે. તો ફાઇનલી અત્યારે આજે એક વાત કહું, મારો આજે બર્થડે છે, મારો જન્મદિવસ છે. અને જન્મદિવસ હોય એટલે હું દર વર્ષે ક્યાંય પુગાય તો ન પુગાય એ પછીનો પ્રશ્ન છે, પણ મારી અહીંયા સમાધિ સ્થળે તો હું જરૂર આવું. બીજે ક્યાંય પહોંચાય ન પહોંચાય પછીનો પ્રશ્ન છે. આપણે દેવસ્થાને મંદિરે દર્શન કરી લઈએ, બીજે ઘણા દેવસ્થાને જાય, પણ બીજે ક્યાંય પહોંચાય કે ન પહોંચાય કંઈક એવું કામ આવી, પણ અહીંયા તો હું જરૂર આવું. આપણા મોટાઓનો આશીર્વાદ એકવાર તો હું જરૂર લઉં. દર વર્ષની સાયકલ, એવું નહીં કે આ વર્ષે જ આવ્યા, એવું નહીં, દર વર્ષની સાયકલ મારી. અને ઉનાળો આવી ગયો, હવે ધીરે ધીરે બધું હિરખું કરવાનું છે. એક લીંબુડી વાવી અહીંયા પણ, લીંબુડી અહીંયા પણ મસ્ત મજાની ચોટી ગઈ. નવા પાંદ આવ્યા, જો નવા પાંદ આવ્યા છે, ફૂલ આવ્યા છે. હવે છે ને પાણી આવતું હોય ને લગભગ નેવું ટકા આવતું જ છે પાણી. તો આપણે છે ને વાલ ચાલુ કરી દઈએ. બોલવામાં બહુ તકલીફ પડે, મજા નથી આવતી બીજા, જબરજસ્ત ગળું બળે. પાણી આવે તો હે. હમ આવ્યું. આ રીતની આપણે સિસ્ટમ ગોઠવેલી છે પાણીની. પાણી આવે થોડુંક, પાણી શું ઝાડવા પાણી પીવે ને તો ગ્રોથ સારો થાય. અને લીંબુ જો ફર્સ્ટ ક્લાસના આવી ગયા. આ એક, આ બે, આ ત્રણ અને ચાર, આ પાંચ, પાંચ. હા, હજી આવડીકડી છે ને પાંચ લીંબુ આવ્યા, વિચાર કરી લ્યો. આપણી ઘરે જે લીંબુડી છે ને એ જ લીંબુડી છે, અને હજી અવડી થઈ તો અવડા અવડા પાંચ લીંબુ થઈ ગયા. જો એક, બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ ને આ છ, સોરી છ લીંબુ હે. અને હજી ફૂલ આવ્યા એ નોખા ફર્સ્ટ ક્લાસ તો મસ્ત મજાના છ લીંબુ છે. અને નાના નાના એકાદ બે લીંબુ છે, એટલે છ સાત લીંબુ આવી ગયા. બહુ જબરજસ્ત યાર ગ્રોથ થાય છે. શાબાશ. હાલો હવે આપણે પેલા પગે લાગી લે, પગે લાગીને પછી આવું પાછા જઈએ દુકાને. ફાઇનલી મિત્રો અત્યારે ને આપણે હવે કામ કરીએ, વેલે રાત ઘરે જવા છે. આપણો આજ બર્થડે છે, ઘરે પ્રોગ્રામ.
વિચાર છે. થોડોક સામાન લેવાનો આપને કીધો છે તો સામાન લઈ લઈએ. સામાન લઈને ભાઈ આવી ગયા અત્યારે. હવે આપણે જવાનું છે ઘરે. હાલો બાય બાય ગેલભાઈ, એકવાર આમ કરીએ, આમ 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 ઉભા રહ્યો, આમ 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 આમ. સારું હાલો. નહીં નહીં,
આજે તો શેનો પ્રોગ્રામ છે? ઘૂઘરાનો?
આજ ઘૂઘરાનો પ્રોગ્રામ છે. હવે થોડોક સામાન લેવાનો છે, લઈ આવીએ. સામાન લઈ આવીને પછી હું તમને મળું. બસ અહીંયા હા અન્ય જ ઉતરશે. આ આપણે જાણીતો છે પિયુષભાઈ પાસે થોડોક લઈ લઈએ. પિયુષભાઈ મને કામ કરો, ઝીણી સેવ આપ દે, નાયલોન નહીં હોય. ફાઇનલ અત્યારે ને ઝીણી સેવ મળી તો ગઈ, જાજે ઠેકાણે પૈસો તો મળી તો ગઈ છે ને. અહીંયા જો અટાણ મસ્ત મજાના લાડુ બને, તો ખાવા હોય તો ખાવા હોય તો કોઈને કહેજો. બાકી જલેબી ફરસાણની આઈટમ એ બધી છે. માન માન ભેગું થયું. અઢીસો જેટલી ઝીણી સેવ લઈ લીધી. ઘૂઘરા મસ્ત ફર્સ્ટ ક્લાસ આપણે. હાલો હવે મળું તમને હું સીધો ઘરે જઈને. અત્યારે મસ્ત મજાની પેપ્સી લઈ લીધી આપણે. મેં તમને કાલ બતાવ્યું કે જે રીતે કે ગુલ્ફી આવી ગઈ, તો હવે ધીરે ધીરે પેપ્સી આવી ગઈ. વરુણભાઈ ગાડી આકાણે. બાકી જો હવે બ્લોગમાં આપણે કન્ટિન્યુ મજા જ કરવાની છે. એની ટાઈમ મજા આવે ત્યાં શૂટ કરવાનું છે. મને સુધી બ્લોગિંગમાં થોડી શરમ આવતી હતી, હવે હરમ આપણે મૂકવી જોઈએ.
ગરમ નેવે મૂકી.
હા હા, હરમ નેવે મૂકી દેવી. બાકી જો બ્લોગમાં બન્યા રહેજો. હવે બીજી આવવાની છે, દવા જમીન બોલાવાની છે. હાલો ઘરે જઈને, આમાં હું બુલેટ નો અવાજ વધારે આવતો હોય છે, તમને સમજાતું નહીં હોય કાંઈ. હાલો ઘરે જઈને જ મળું તમને. ફાઇનલી અત્યારે આપણે ઘરે પૂગી ગયા છે અને મેં તમને કીધું એમ મસ્ત મજાના મસ્ત મજાના શું કહેવાય ઘૂઘરાનો પ્રોગ્રામ છે આપણે. ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ બને અત્યારે ઘૂઘરા. અને ચટણીની વાત કરીએ તો લીલી તીખી, એક ખા તીખી છે ને એક ખાટી ચટણી, ખાટી મીઠી છાશ સેવ ને આવી ગયું છે. હવે ફર્સ્ટ ક્લાસ ઘૂઘરા બનાવ્યા. જય રામાપીર ભગવાન, જય ભગવાન. અને પ્રિયાંશભાઈ નાઈ ધોઈને થઈ ગયા છે તૈયાર. એને પણ ઘૂઘરા ખાવાના છે. મસ્ત મજાના ઘૂઘરા બનાવ્યા એના માટે મોરા મોરા. હાલો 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 ઘૂઘલું કાપ. આ આમ જાઓ એ અહીંયા પ્રિયાંશ.
ગોગડું કેને કહું? ગોગડું ગોગડું કહું. નીની કેને આવે છે? પ્રિયાંશને નીની આવે છે. ઉઠીને ખાઈ. હાલો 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 હાલો. આજના બ્લોગમાં તમને મજા. આજે આપણે હાલો બ્લોગનો એન્ડ નથી કરવો, તો હું તમને ઘૂઘરાની આખી ડીશ કમ્પ્લીટ કરીને હું તમને બતાવીશ ફર્સ્ટ ક્લાસ.
મસ્ત મજાના ઘૂઘરા ચાખીએ કેવા બન્યા. સ્વાદ એક નંબર. વાહ ભાઈ વાહ. હાલો, તમે બધા પેલા હે ને ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરી દો કે ઘૂઘરા છૂટાડી દો. એટલે તમે બધા ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરી દો.
ફાઇનલી મિત્રો, આપણે જમી કરીને આવી ગયા છીએ અત્યારે. હવે આપણે બ્લોગનો અહીંયા એન્ડ કરી દઈએ. તો બધા ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી નાખજો અને વીડિયો ગમ્યો હોય તો આગળ શેર કરજો. તો સારું, હાલો, હવે મળીએ કાલના નવા બ્લોગમાં. Bye bye, tata, see you, જય હિન્દ, જય ભારત અને બધાને હર હર મહાદેવ. શિવરાત્રિ આવે છે એ બદલ બધાને શુભેચ્છા. તો કાલે છે શિવરાત્રિ ને શિવરાત્રિના દિવસે જ વીડિયો અપલોડ થાય, એટલે હું બધાને કહી દઉં એડવાન્સમાં હું બોલું છું, પણ તમને શિવરાત્રિના દિવસે જ મળી જશે વીડિયો, એટલે બધાને હેપી શિવરાત્રિ. સારું, હાલો, મળીએ કાલના નવા બ્લોગમાં. Bye bye, tata, see you.